નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ Ocean coaching ક્લાસીસની અંદર. છેલ્લે આપણે પ્રકરણ જે છે પાંચનું આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કર્યું હતું, તમે બધાએ ખૂબ સરસ રીતે જોયું. તમને બધાને ખ્યાલ આવ્યો હશે કે નહીં આવા પ્રશ્નો જે છે પ્રકરણોમાંથી પૂછાતા હોય છે. આજે આપણે વાત કરવાની છે પ્રકરણ નંબર એક, એના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનની આપણે વાત કરવી છે. તો આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની અંદર ખાસ કરીને કે કેવા કેવા પ્રશ્નો જે છે પૂછાય છે એની આપણે થોડી ચર્ચા કરીએ. પહેલા આપણે સેક્શન એમાં કેવા પ્રશ્નો પૂછાય છે પ્રકરણ એકમાંથી એની વાત કરીએ. તો સૌથી પહેલા ખાલી જગ્યા પૂછાણી છે કે શ્વસન એ ખાલી જગ્યા પ્રકારની પ્રક્રિયા છે. તો આપણને ખબર છે બેટા, શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રકારની પ્રક્રિયા છે, કારણ કે શ્વસનને અંતે છેલ્લે ઉત્પન્ન કરવાનો હેતુ શું છે? તો કે શ્વસનને અંતે છેલ્લે ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલા માટે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ત્યાર પછી ફોડેલો ચૂનો ખાલી જગ્યા નામે ઓળખાય છે. ફોડેલો ચૂનો બેટા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ નામે ઓળખાય છે. કયા નામે ઓળખાય છે? Calcium hydroxide. અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ને શું કહેવામાં આવે? C A O H twice. એટલે ખાલી જગ્યામાં આપણે શું લખ્યું છે? C A O H twice. ત્યાર પછી બીજો છે કે શ્વેત શ્યામ, બરોબર? શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો સાહેબ આ પેલા તો શ્વેત શ્યામ ફોટોગ્રાફી એટલે શું? તો બેટા બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીની વાત છે. કોની વાત છે? Black and white photography. Black and white જે ફોટોગ્રાફી આપણે કરીએ છીએ એ ફોટોગ્રાફીની અંદર કોનો ઉપયોગ થાય છે? તો કે ફોટોગ્રાફી જે છે એની અંદર ઉપયોગ થાય છે A G B R અને A G C L. આ બંનેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ થાય છે. પ્રક્રિયાનું નામ છે વિઘટન પ્રક્રિયા અને એમાં પ્રકાશીય વિઘટનની અંદર બેટા આપણને પ્રવૃત્તિ આપેલી છે કે જેની અંદર આપણને એવું કીધું હતું કે ટુ A G B R પ્રકાશીય વિઘટન થાય એટલે એમાંથી છૂટું પડે two A G plus B R two, અને કદાચ તમે Cl લીધું હોય તો કે ટુ A G C L એમાંથી બને two A G plus C L two. તો આ વાત થઈ જે છે કોની? તો કે શ્વેત શ્યામ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીની અંદર આ બંનેનો ઉપયોગ થાય છે. ત્યાર પછી જોઈએ કે પાણીના વિદ્યુત વિભાજન દરમિયાન વિદ્યુત ધ્રુવોને ખાલી જગ્યા વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે છે. ખાલી જગ્યા વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે છે. એની જવાબની અંદર આવશે કે ઝીરો પોઈન્ટ પાંચ વોલ્ટની અથવા તો ઝીરો પોઈન્ટ છ વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે છે. કઈ કેટલા વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે છે? પોઈન્ટ પાંચ અથવા તો પોઈન્ટ છ વોલ્ટની બેટરી સાથે આપણે જોડીએ છીએ. મેગ્નેશિયમ એ ખૂબ જ નિષ્ક્રિય ધાતુ છે. ખરા ખોટા કહેવાના છે. હવે મેગ્નેશિયમ એ ખૂબ જ નિષ્ક્રિય ધાતુ છે. સાહેબ નિષ્ક્રિય ધાતુ કોને કહેવાય? તો કે જે ધાતુ રાસાયણિક રીતે નિષ્ક્રિય થઈ ગઈ હોય, રાસાયણિક રીતે કેવી થઈ ગઈ હોય? નિષ્ક્રિય. રાસાયણિક રીતે નિષ્ક્રિય that means કે એ બીજા કોઈ સાથે પ્રક્રિયા કરવા માટે હવે તૈયાર નથી, એને બધી પ્રક્રિયાઓ પૂરી કરીને વ્યવસ્થિત દબાડીને બેસી ગઈ છે. એવી ધાતુઓને નિષ્ક્રિય વાયુ કહેવાય. એને આપણે તમારે જૂના અભ્યાસક્રમની અંદર બેટા પ્રકરણ નંબર પાંચ આવતું હતું, તત્વોનું આવર્તી વર્ગીકરણ, એની અંદર જે છે ઉમદા વાયુઓનો સમૂહ નંબર સત્તર તમારે ભણવાનો આવતો. તો આ સમૂહ નંબર સત્તર છે ને એની અંદર આ વાત આવતી, પણ અત્યારે તોય તમારે એમાંથી થોડું થોડું યાદ રાખવાનું છે કે સૌથી મેગ્નેશિયમ નિષ્ક્રિય વાયુ છે તો કે નહીં, તો ખબર કેમ પડે? તો કે બેટા સમૂહ નંબર સત્તર ના તમારે તત્વો યાદ રાખવાના. એમાં ખાસ કરીને ક્લોરીન, બ્રોમિન, આયોડિન અને ફ્લોરિન, આ ચાર, સોરી નિષ્ક્રિય વાયુની વાત છે, આપણે હેલોજન તત્વો લખી નાખ્યા હો, સોરી એક મિનિટ. સમૂહ નંબર અઢાર ની વાત છે. નિષ્ક્રિય વાયુઓનો સમૂહ કયો છે? સમૂહ નંબર અઢાર. આપણે હેલોજનમાં હેલોજન ઉપર પોગી ગયા. અઢાર ઉમદા વાયુઓનો સમૂહ, બરોબર, ગ્રુપ નંબર એટીન, અઢાર ની વાત છે કે જેને નિષ્ક્રિય વાયુનો સમૂહ કહેવાય. એની અંદર આવે helium, neon, argon, krypton, xenon, xenon અને રેડોન. છેલ્લે એકસો ને અઢાર નંબર ઉપર આવે ઓગ્નેસન, બરોબર. આ બધા એવા તત્વો છે કે જે નિષ્ક્રિય વાયુઓ છે. હવે એ નિષ્ક્રિયમાં આમાં તમને ક્યાંય એમજી દેખાય છે? તો કે નહીં, નથી દેખાતો. એનો અર્થ શું થયો કે આ જે છે ખૂબ જ નિષ્ક્રિય ધાતુ છે, એ ખોટું છે, ખોટું. મેગ્નેશિયમ સક્રિય છે, બરોબર. ત્યાર પછી વાત કરીએ ઓક્સિડેશન કરતા પદાર્થનું ઓક્સિડેશન થાય છે. તો કે ઓક્સિડેશન કરતા પદાર્થનું ઓક્સિડેશન થાય, તો કે ઓક્સિડેશન કરતા પદાર્થનું જે છે હંમેશા રિડક્શન થતું હોય. શું થતું હોય છે? રિડક્શન. એટલે આ વાક્ય કેવું છે? ખરું. શા માટે? તો કે ઓક્સિડેશન કરતાની તમે વ્યાખ્યા જોવો તો તમને ખબર પડે. ઓક્સિડેશન કરતા એટલે શું? કે જે પદાર્થ સામેવાળાનું ઓક્સિડેશન કરે પણ પોતાનું શું કરે છે? રિડક્શન કરે છે. એટલા માટે થઈને આ વાક્ય પણ કેવું છે? ખરું. ત્યાર પછી હાઇડ્રોજન વાયુની શોધ હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો કે સાચી વાત છે, હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે આની શોધ કરી હતી. ત્યાર પછી બહુવિકલ્પી પ્રશ્નો આપણને આપેલા છે, એમસીક્યુ. એમસીક્યુ ની આપણે વાત કરીએ તો કે સૌથી પહેલા કીધું કે સીઓ ટુ અને એચ ટુ બંને વાયુઓ છે, બરોબર. તે કેવા વાયુઓ છે? તો કે હવા કરતા ભારે છે? તો કે ના ના. એસિડિક સ્વભાવ ધરાવે છે? તો કે નહીં. પાણીમાં દ્રાવ્ય છે? તો કે નહીં. તો જવાબની અંદર આપણને બધાને ખબર છે બે વાયુઓ રંગવિહીન વાયુઓ છે. કેવા વાયુઓ છે? રંગવિહીન. બીજો એમસીક્યુ આમાંથી એવું પૂછે કે નીચે આપેલી પ્રક્રિયામાં રિડક્શન કરતા પદાર્થ કયો છે? તો અહીંયા તમને પ્રક્રિયા આપેલી છે. આ પ્રક્રિયાની અંદર તમારે રિડક્શન કરતા પદાર્થ જે છે શોધવાનો છે કે જે પદાર્થ સામેવાળાનું ઓક્સિડેશન કરે છે સોરી રિડક્શન કરતા એટલે કે સામેવાળાનું રિડક્શન કરે છે પણ પોતાનું ઓક્સિડેશન કરે છે. તો કે જો આ પદાર્થ છે ને બેટા એ રિડક્શન કરતા છે, સામેવાળાનું રિડક્શન કરે છે પણ પોતાનું ઓક્સિડેશન કરે છે, એટલે જવાબની અંદર તમારે શું આવશે? H two H, hydrogen sulphide, બરોબર. ત્યાર પછી છે કે ખોરાપણું અટકાવવા માટે શું કરી શકાય? ખોરાપણું, બરોબર, કે પદાર્થ જે છે ખારો થઈ જાય, ખોરાપણું અટકાવવા માટે તમે તમે શું કરી શકો? તો કે ખોરાપણું અટકાવવા માટે ખોરાકને ફ્રીજમાં રાખવો પડે, તો કે હા એ રાખો તો ખોરાપણું અટકી જાય. બીજો વિકલ્પ એન્ટીઓક્સિડન્ટ ઉમેરવામાં આવે, તો કે હા વિનેગર જેવા એન્ટીઓક્સિડન્ટ તમે ઉમેરો અથાણા સાચવવા માટે થઈને તો એનું પણ કામ છે. ત્યાર પછી પ્રકાશની અસરથી બચાવવો પડે, તો કે હા એ પણ છે, બરોબર. પ્રકાશની અસરથી તમે બચાવીને રાખો તો પણ પદાર્થ જે છે એનું ખોરાપણું અટકાવે છે. તો સાહેબ જવાબમાં શું આવશે? તો કે જવાબમાં ડી, આપેલ તમામ, બધુંય કરો તો ખોરાપણું અટકે છે, બરોબર. તો આવા પ્રકારના એમસીક્યુ જે છે આની અંદરથી પૂછાય છે. ત્યાર પછી માંગ્યા મુજબ એક એક માર્કના તમને પૂછ્યા છે. ક્વિક લાઇમ એને કહેવામાં આવે કેલ્શિયમ ઓક્સાઇડ. શું કહેવામાં આવે? તો કેલ્શિયમ ઓક્સાઇડ નું તમને સૂત્ર લખ્યું તો કે સીએઓ, બધાને આવડે બેટા, બરોબર, આઠમા ધોરણની અંદર આવે. કયા કાર્બોદિત પદાર્થનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે? તો કે ખાસ કરીને બટાટા, ભાત, બ્રેડ જેવા કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈને એમાંથી શું બને છે? ગ્લુકોઝ બને છે. ત્યાર પછી અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું? અવક્ષેપણ પ્રક્રિયાને બેટા દ્વિવિસ્થાપન પ્રક્રિયા પણ કહેવાય. જ્યારે આ પ્રક્રિયા મેં ભણાવી હતી ને ત્યારે તમને કીધું હતું કે આને દ્વિવિસ્થાપન પ્રક્રિયા પણ કહેવાય છે, યાદ રાખજો. શું કહેવાય? કે જ્યારે પ્રક્રિયકો વચ્ચે રહેલા આયનોની આપલે થાય ત્યારે સફેદ કલરના અવક્ષેપ મળે છે કે જે પાણીમાં અદ્રાવ્ય હોય છે, તેથી આવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે, કે જેનું બીજું નામ જો અહીં નીચે લખેલું જ છે, દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ સાહેબ એકાદું આપો તો, તો કે દાખલા તરીકે સમજો કે B A S O four plus two N A C L, બરોબર, બંને આયનોની આપલે થાય એટલે એમાંથી બની ગયું B A C L two. આમ તો પ્રક્રિયા ઊંધી કરીએ આપણે, બરોબર. બેરિયમ સલ્ફેટના આપણે સફેદ અવક્ષેપ લઈએ એટલે આપણને ખ્યાલ આવે. B A C L two plus N A two S O four, બંને વચ્ચે પ્રક્રિયા થાય એટલે એમાંથી બન્યું અહીંથી બેરિયમ અને અહીંથી સલ્ફેટ, એટલે એમાંથી બન્યું B A S O four barium sulphate plus અહીંથી બે એન અને અહીંથી બે ક્લોરીન, એટલે કે ટુ એન એ સી એલ છૂટું પડી ગયું. તો આ B A S O four ના સફેદ અવક્ષેપ મળ્યા, બરોબર. એટલા માટે આ પ્રક્રિયા જે છે અવક્ષેપણ પ્રક્રિયા કહેવાય. અને એમાં આયનોની આપલે થઈ, એકનો ધન આયન બીજાના ઋણ આયન સાથે અને બીજાનો પેલાના સાથે, તો આવી રીતે આયનોની આપલે થાય એટલે આને દ્વિવિસ્થાપન પ્રક્રિયા પણ કહે છે. ત્યાર પછી તમને કેટલાકના અણુસૂત્ર જે છે પૂછેલા છે. ખાસ કરીને તમને ક્વિક લાઇમ સોરી ફોડેલા ચૂનાની વાત કરેલી છે. શેની વાત કરેલી છે? ફોડેલો ચૂનો. ફોડેલો ચૂનો જે છે એને કહેવામાં આવે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. શું કહેવામાં આવે? Calcium hydroxide. આ ફોડેલો ચૂનો જે છે એ કળી ચૂનામાં જ બને. કેમાંથી બને? કળી ચૂનામાંથી, બરોબર. એની અંદર કળી ચૂનાની અંદર તમે પાણી નાખો એટલે એમાં પાણીમાંથી ઓએચ આની અંદર ભળી જાય, બરોબર. તો જવાબની અંદર શું આવશે? C A O H twice. તો નીચે તમને આપેલું છે આરસ પહાણ. આરસ પહાણ એટલે કે, તો આરસ પહાણ એટલે કાંઈ નહીં, કેલ્શિયમ કાર્બોનેટ આને કહેવામાં. સાહેબ આ ક્યાં આપેલું છે આરસ પહાણનું સૂત્ર? તો બેટા તમારા વિજ્ઞાનની અંદર સામેના બાજુના પેજ ઉપર જે આ તમને સંયોગીકરણની પ્રક્રિયામાં સીઓ ટુ ને એવું આપેલું છે ને, એમાં ઉપર માત્ર જાણકારી વાળો એક પોર્શન છે કેસરી કલરથી, એ માત્ર જાણકારી વાળા પોર્શનની અંદર તમને આપેલું છે આ આરસ પહાણનું સૂત્ર. અને આરસ પહાણનું સૂત્ર છે ને ભાઈ, મોસ્ટ આઈએમપી સૂત્ર છે, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી સૂત્ર છે, બરોબર. ચાલો, તો આ મુજબના એક એક માર્કના વિભાગ એની અંદર પૂછાવા લાયક પ્રશ્નો જે હતા, બરોબર, એ તમારી સમક્ષ આપણે લખ્યા. આમાંથી કેટલાય એવા, જો આ તો ખાલી સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો જ છે બેટા, બરોબર. એવું નથી કે આની સિવાયનું ન પૂછાય, નહીં, આની સિવાયનું પણ ઘણી બધી વસ્તુઓ પૂછાય છે, પણ એ કઈ છે એ જ્યારે જ્યારે આપણે આવી રીતે એકમ કસોટીઓના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન આવતા જશે એમ તમે અભ્યાસ કરશો, તમે પેપર સોલ્યુશન કરશો એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવશે કે કેવા કેવા પ્રશ્નો જે છે આની અંદરથી પૂછાય છે. નેક્સ્ટ હવે આપણે સેક્શન બી નું પ્રકરણ એક નું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન લઈને તમારી સમક્ષ આપણે આવશું, ત્યારે એની અંદર જોશું કે સેક્શન બી ની અંદર કેવા કેવા પૂછાય છે.